मेरे प्यारे देशवासियों।
મારા પ્રિય દેશવાસીઓ, નમસ્કાર. આજે જ્યારે હું આપની સાથે મનની વાત કરી રહ્યો છું તો મનમાં ઊંડું દુઃખ છે. બાવીસમી એપ્રિલે પહેલગામમાં થયેલી આતંકી દુર્ઘટનાએ દેશના દરેક નાગરિકને દુઃખ પહોંચાડ્યું છે. પીડિત પરિવારો પ્રત્યે દરેક ભારતીયના મનમાં ઊંડી સંવેદના છે. ભલે તે કોઈ પણ રાજ્યનો હોય, કોઈ પણ ભાષા બોલતો હોય, પરંતુ તે એ લોકોના દુઃખને અનુભવી રહ્યો છે જેમણે આ હુમલામાં પોતાના પરિવારજનોને ગુમાવ્યા છે. હું જાણું છું કે દરેક ભારતીયનું લોહી આતંકી હુમલાની તસવીરો જોઈને ઉકળી ઉઠ્યું છે. પહેલગામમાં થયેલો આ હુમલો આતંકના ચમરબંધીઓની હતાશા દર્શાવે છે, તેમની કાયરતા દર્શાવે છે. એવા વખતે કે જ્યારે કાશ્મીરમાં શાંતિ પુનઃસ્થાપિત થઈ રહી હતી, સ્કૂલ કોલેજોમાં એક વાઇબ્રન્સી હતી, નિર્માણ કાર્યોમાં અભૂતપૂર્વ ગતિ આવી હતી, લોકતંત્ર મજબૂત બની રહ્યું હતું, પ્રવાસીઓની સંખ્યામાં રેકોર્ડ વૃદ્ધિ થઈ રહી હતી, લોકોની કમાણી વધી રહી હતી, યુવાનો માટે નવા અવસર તૈયાર થઈ રહ્યા હતા. પણ દેશના દુશ્મનોને, જમ્મુ કાશ્મીરના દુશ્મનોને તે માફક ન આવ્યું. આતંકીઓ અને આતંકના આકાઓ ઈચ્છે છે કે કાશ્મીર ફરીથી તબાહ થઈ જાય અને એટલા માટે આટલા મોટા કાવતરાને અંજામ આપ્યો. આતંકવાદ વિરુદ્ધના આ યુદ્ધમાં દેશની એકતા, એકસો ચાલીસ કરોડ ભારતીયોની એકજૂટતા એ આપણી સૌથી મોટી તાકાત છે. આ જ એકતા આતંકવાદ વિરુદ્ધની આપણી નિર્ણાયક લડાઈનો આધાર છે. આપણે દેશની સામે આવેલા આ પડકારનો સામનો કરવા માટે આપણા સંકલ્પોને મજબૂત કરવાના છે. એક રાષ્ટ્ર રૂપે દ્રઢ ઈચ્છાશક્તિનું પ્રદર્શન કરવાનું છે. આજે દુનિયા જોઈ રહી છે કે આ આતંકી હુમલા બાદ આખો દેશ એક અવાજમાં બોલી રહ્યો છે. સાથીઓ, આપણા ભારતના લોકોમાં જે આક્રોશ છે તે આક્રોશ આખી દુનિયામાં છે. આ આતંકી હુમલા બાદ સતત દુનિયાભરમાંથી સંવેદનાઓ ઠલવાઈ રહી છે. મને પણ વૈશ્વિક નેતાઓએ ફોન કર્યા છે, પત્રો લખ્યા છે, સંદેશા મોકલ્યા છે. જઘન્ય રીતે કરવામાં આવેલા આ આતંકી હુમલાની કઠોર નિંદા કરી છે.
તેમણે મૃતકોના પરિવારજનો પ્રત્યે સંવેદના પ્રગટ કરી છે. સમગ્ર વિશ્વ આતંકવાદ વિરુદ્ધની આપણી લડાઈમાં એકસો ચાલીસ કરોડ ભારતીયોની સાથે ઊભું છે. હું પીડિત પરિવારોને ફરીથી ભરોસો આપું છું કે તેમને ન્યાય મળશે, ન્યાય મળીને જ રહેશે. આ હુમલાના દોષિતો અને આ કાવતરું રચનારા લોકોને કઠોરમાં કઠોર જવાબ આપવામાં આવશે. સાથીઓ, બે દિવસ પહેલા આપણે દેશના મહાન વૈજ્ઞાનિક ડોક્ટર કે કસ્તુરી રંગનને ગુમાવ્યા. જ્યારે પણ કસ્તુરી રંગનજી સાથે મુલાકાત થઈ ત્યારે અમે ભારતના યુવાનોની પ્રતિભા, આધુનિક શિક્ષણ, સ્પેસ સાયન્સ જેવા વિષયો પર ઘણી ચર્ચા કરતા. વિજ્ઞાન, શિક્ષણ અને ભારતના અંતરિક્ષ કાર્યક્રમને નવી ઊંચાઈ આપવામાં તેમનું યોગદાન હંમેશા યાદ કરવામાં આવશે. તેમના નેતૃત્વમાં ઇસરોને એક નવી તક મળી. તેમના માર્ગદર્શનમાં જે સ્પેસ પ્રોગ્રામ આગળ વધ્યા તેનાથી ભારતના પ્રયાસોને વૈશ્વિક માન્યતા મળી. આજે ભારત જે સેટેલાઇટ્સનો ઉપયોગ કરે છે તેમાંના અનેક ડોક્ટર કસ્તુરી રંગનની દેખરેખમાં જ લોન્ચ કરવામાં આવ્યા હતા. તેમના વ્યક્તિત્વની બીજી એક વાત પણ બહુ ખાસ હતી, જેનાથી યુવા પેઢી ઘણું શીખી શકે છે. તેમણે હંમેશા ઇનોવેશનને મહત્વ આપ્યું. કંઈક નવું શીખવા, જાણવા અને નવું કરવાનું તેમનું વિઝન પ્રેરિત કરે તેવું છે. ડોક્ટર કે કસ્તુરી રંગનજીએ દેશની નવી રાષ્ટ્રીય શિક્ષણ નીતિ તૈયાર કરવામાં પણ ઘણી મહત્વની ભૂમિકા નિભાવી હતી. ડોક્ટર કસ્તુરી રંગન એકવીસમી સદીની આધુનિક જરૂરિયાતો અનુસાર ભવિષ્યલક્ષી શિક્ષણનો વિચાર લઈને આવ્યા હતા. દેશની નિસ્વાર્થ સેવા અને રાષ્ટ્ર નિર્માણમાં તેમના યોગદાનને હંમેશા યાદ કરવામાં આવશે. હું ડોક્ટર કે કસ્તુરી રંગનજીને વિનમ્ર ભાવે શ્રદ્ધાંજલિ અર્પિત કરું છું. મારા પ્રિય દેશવાસીઓ, આ જ મહિને એપ્રિલમાં આર્યભટ્ટ સેટેલાઇટના લોન્ચિંગના પચાસ વર્ષ પૂરા થયા છે. આજે જ્યારે આપણે પાછળ વળીને જોઈએ છીએ તો પચાસ વર્ષની આ યાત્રાને યાદ કરીએ તો લાગે છે કે આપણે કેટલું લાંબુ અંતર કાપ્યું છે. અંતરિક્ષમાં ભારતના સપનાની આ ઉડાન એક સમયે માત્ર જુસ્સાથી શરૂ થઈ હતી. રાષ્ટ્ર માટે કંઈક કરી છૂટવાની ભાવના ધરાવતા અમુક યુવા વૈજ્ઞાનિકો પાસે ન તો આજના જેવા આધુનિક સંસાધનો હતા, ન તો દુનિયાની ટેકનોલોજી સુધી ખાસ પહોંચ હતી.
જો કંઈ હતું તો તે હતી પ્રતિભા, લગન, મહેનત અને દેશ માટે કંઈક કરી છૂટવાનો જુસ્સો. બળદગાડામાં અને સાયકલો પર અત્યંત મહત્વના સાધનો જાતે લઈને જનારા આપણા વૈજ્ઞાનિકોની તસવીરો આપે પણ જોઈ હશે. એ જ લગન અને રાષ્ટ્રસેવાની ભાવનાનું એ ફળ છે કે આજે આટલું બધું બદલાઈ ગયું છે. આજે ભારત એક ગ્લોબલ સ્પેસ પાવર બની ચૂક્યું છે. આપણે એક સાથે એકસો ચાર સેટેલાઇટ લોન્ચ કરવાનો રેકોર્ડ બનાવ્યો છે. આપણે ચંદ્રમાના દક્ષિણ ધ્રુવ પર પહોંચનારા પહેલા દેશ બન્યા છીએ. ભારતે માર્સ ઓર્બિટર મિશન લોન્ચ કર્યું છે અને આપણે આદિત્ય એલ વન મિશન દ્વારા સૂરજની ઘણી નજીક પહોંચી ગયા છીએ. આજે ભારત સમગ્ર દુનિયાનો સૌથી વધુ કોસ્ટ ઇફેક્ટિવ પરંતુ સફળ સ્પેસ પ્રોગ્રામનું નેતૃત્વ કરી રહ્યું છે. દુનિયાના ઘણા દેશો પોતાના સેટેલાઇટ્સ અને સ્પેસ મિશન માટે ઇસરોની મદદ લે છે. સાથીઓ, આપણે જ્યારે ઇસરો દ્વારા કોઈ સેટેલાઇટનું લોન્ચ જોઈએ છીએ તો આપણને ઘણું ગૌરવ થાય છે. આવી જ અનુભૂતિ મને ત્યારે થઈ જ્યારે હું બે હજાર ચૌદમાં પીએસએલવી સી ટ્વેન્ટી થ્રીના લોન્ચિંગનો સાક્ષી બન્યો હતો. બે હજાર ઓગણીસમાં ચંદ્રયાન ટુના લેન્ડિંગ દરમિયાન પણ હું બેંગલુરુના ઇસરો સેન્ટરમાં હાજર હતો. તે સમયે ચંદ્રયાનને એવી અપેક્ષિત સફળતા નહોતી મળી, ત્યારે વૈજ્ઞાનિકો માટે એ ઘણો મુશ્કેલ સમય હતો. પરંતુ હું મારી આંખોથી વૈજ્ઞાનિકોનું ધૈર્ય અને કંઈક કરી બતાવવાનો જુસ્સો પણ જોઈ રહ્યો હતો. અને થોડા વર્ષ પછી આખી દુનિયાએ પણ જોયું કે કેવી રીતે એ જ વૈજ્ઞાનિકોએ ચંદ્રયાન થ્રીને સફળ કરી બતાવ્યું. સાથીઓ, હવે ભારતે પોતાના સ્પેસ સેક્ટરને પ્રાઇવેટ સેક્ટર માટે પણ ખુલ્લું મૂકી દીધું છે. આજે ઘણા બધા યુવાનો સ્પેસ સ્ટાર્ટઅપમાં નવા મુકામ સ્થાપિત કરી રહ્યા છે. દસ વર્ષ પહેલાં આ ક્ષેત્રમાં માત્ર એક કંપની હતી, પરંતુ આજે દેશમાં સવા ત્રણસોથી વધારે સ્પેસ સ્ટાર્ટઅપ કામ કરી રહ્યા છે. આવનારો સમય સ્પેસ ક્ષેત્રમાં ઘણી બધી નવી સંભાવનાઓ લઈને આવી રહ્યો છે.
ભારત નવી ઊંચાઈઓને આંબવાનું છે. દેશ ગગનયાન, સ્પેડેક્સ અને ચંદ્રયાન ફોર જેવા અનેક મહત્વના મિશનની તૈયારીઓમાં લાગેલું છે. આપણે વિનસ ઓર્બિટર મિશન અને માર્સ લેન્ડર મિશન પર પણ કામ કરી રહ્યા છીએ. આપણા સ્પેસ સાયન્ટિસ્ટ પોતાના ઇનોવેશન્સથી દેશવાસીઓને નવા ગૌરવથી ભરી દેશે. સાથીઓ, ગયા મહિને મ્યાનમારમાં આવેલા ભૂકંપની ભયાવહ તસવીરો આપે જરૂર જોઈ હશે. ભૂકંપથી ત્યાં ઘણી બધી તબાહી મચી ગઈ. કાટમાળમાં ફસાયેલા લોકો માટે એક એક શ્વાસ, એક એક પળ કિંમતી હતી. તેથી ભારતે મ્યાનમારમાં આપણા ભાઈ બહેનો માટે તરત જ ઓપરેશન બ્રહ્મા શરૂ કર્યું. એરફોર્સના એરક્રાફ્ટથી લઈને નેવીની શિપ સુધી મ્યાનમારની મદદ માટે રવાના થઈ ગયા. ત્યાં ભારતીય ટીમે એક ફિલ્ડ હોસ્પિટલ તૈયાર કરી. એન્જિનિયરોની એક ટીમે મહત્વની ઇમારતો અને ઇન્ફ્રાસ્ટ્રક્ચર્સને થયેલા નુકસાનનું આકલન કરવામાં મદદ કરી. ભારતીય ટીમે ત્યાં કામળા, ટેન્ટ, સ્લીપિંગ બેગ્સ, દવાઓ, ખાવા પીવાની સામગ્રીની સાથે બીજી પણ અનેક વસ્તુઓ સપ્લાય કરી. આ દરમિયાન ભારતીય ટીમને ત્યાંના લોકો તરફથી ઘણી બધી પ્રશંસા પણ મળી. સાથીઓ, આ સંકટમાં સાહસ, ધૈર્ય અને સૂઝબૂઝના અનેક હૃદયને સ્પર્શી જનારા ઉદાહરણો જોવા મળ્યા. ભારતની ટીમે સિત્તેર વર્ષથી વધુ ઉંમરની એક વૃદ્ધ મહિલાને બચાવી કે જે કાટમાળ નીચે અઢાર કલાકથી ફસાયેલી હતી. જે લોકો અત્યારે ટીવી પર મનની વાત જોઈ રહ્યા છે તેમને તે વૃદ્ધાનો ચહેરો પણ દેખાઈ રહ્યો હશે. ભારતથી ગયેલી ટીમે તેમના ઓક્સિજન લેવલને સ્ટેબલ કરવાથી લઈને ફ્રેક્ચરની સારવાર સુધી ઇલાજની દરેક સુવિધા ઉપલબ્ધ કરાવી. જ્યારે આ વૃદ્ધાને હોસ્પિટલથી રજા મળી તો તેમણે આપણી ટીમનો ખૂબ આભાર માન્યો. તેમણે કહ્યું કે ભારતીય બચાવ દળના કારણે તેમને નવું જીવન મળ્યું છે. ઘણા બધા લોકોએ આપણી ટીમને જણાવ્યું કે તેમના કારણે તેઓ પોતાના મિત્રો અને સંબંધીઓને શોધી શક્યા. સાથીઓ, ભૂકંપ પછી મ્યાનમારમાં માંડલેની એક મોનાસ્ટ્રીમાં પણ અનેક લોકો ફસાયેલા હોવાની આશંકા હતી.
આપણા સાથીઓએ ત્યાં પણ રાહત અને બચાવ અભિયાન ચલાવ્યું અને તેના કારણે તેમને બૌદ્ધ ભિક્ષુઓના ખૂબ ખૂબ આશીર્વાદ મળ્યા. આપણને ઓપરેશન બ્રહ્મામાં ભાગ લેનાર તમામ લોકો પર ખૂબ ગૌરવ છે. આપણી પરંપરા છે, આપણા સંસ્કાર છે, વસુધૈવ કુટુંબકમની ભાવના. સમગ્ર દુનિયા એક પરિવાર છે. સંકટના સમયે વિશ્વમિત્ર રૂપે ભારતની તત્પરતા અને માનવતા માટે ભારતની પ્રતિબદ્ધતા એ આપણી ઓળખ બની રહી છે. સાથીઓ, મને આફ્રિકાના ઇથિયોપિયામાં પ્રવાસી ભારતીયોના એક અભિનવ પ્રયાસ વિશે જાણવા મળ્યું છે. ઇથિયોપિયામાં રહેતા ભારતીયોએ એવા બાળકોને સારવાર માટે ભારત મોકલવાની પહેલ કરી છે કે જેઓ જન્મથી જ હૃદયની બીમારીથી પીડિત હોય. આવા ઘણા બધા બાળકોને ભારતીય પરિવારો દ્વારા આર્થિક મદદ પણ કરવામાં આવી રહી છે. જો કોઈ બાળકનો પરિવાર પૈસાના કારણે ભારત આવવા માટે અસમર્થ હોય તો તેની પણ વ્યવસ્થા આપણા ભારતીય ભાઈ બહેનો કરી રહ્યા છે. પ્રયત્ન એ છે કે ગંભીર બીમારીનો સામનો કરી રહેલ ઇથિયોપિયાના દરેક જરૂરિયાતમંદ બાળકને સારી સારવાર મળે. પ્રવાસી ભારતીયોના આ નેક કાર્યને ઇથિયોપિયામાં ભરપૂર પ્રશંસા મળી રહી છે. આપ જાણો છો કે ભારતમાં મેડિકલ સુવિધાઓ સતત સુધરી રહી છે. તેનો લાભ બીજા દેશના નાગરિકો પણ લઈ રહ્યા છે. સાથીઓ, થોડા જ દિવસો અગાઉ ભારતે અફઘાનિસ્તાનના લોકો માટે મોટી સંખ્યામાં વેક્સિન પણ મોકલી છે. આ વેક્સિન હડકવા, ધનુર, હેપેટાઇટિસ બી અને ઇન્ફ્લુએન્ઝા જેવી ખતરનાક બીમારીઓથી બચવા માટે કામ આવશે. ભારતે આ અઠવાડિયે નેપાળના આગ્રહથી ત્યાં દવાઓ અને વેક્સિનની મોટી ખેપ મોકલી છે. તેનાથી થેલેસેમિયા અને સિકલ સેલ બીમારીના દર્દીઓની વધુ સારી સારવાર સુનિશ્ચિત થશે. જ્યારે પણ માનવતાની સેવાની વાત આવે છે તો ભારત તેમાં હંમેશા આગળ રહે છે અને ભવિષ્યમાં પણ આવી દરેક જરૂરિયાતમાં હંમેશા આગળ રહેશે. સાથીઓ, અત્યારે આપણે ડિઝાસ્ટર મેનેજમેન્ટની વાત કરી રહ્યા હતા અને કોઈ પણ કુદરતી આપત્તિનો સામનો કરવામાં ખૂબ જ મહત્વની હોય છે આપણી જાગરૂકતા અને આપણું સચેત રહેવું. આ જાગરૂકતામાં હવે આપને આપના મોબાઈલ પર એક સ્પેશિયલ એપની પણ મદદ મળી શકે છે. આ એપ આપને કોઈ પણ કુદરતી આપત્તિમાં ફસાવાથી બચાવી શકે છે અને એ એપનું નામ છે સચેત.
સચેત એપ ભારતની નેશનલ ડિઝાસ્ટર મેનેજમેન્ટ ઓથોરિટી એટલે કે એનડીએમએ તૈયાર કરી છે. પૂર, વાવાઝોડું, ભૂસ્ખલન, સુનામી, જંગલોમાં આગ, હિમસ્ખલન, આંધી, તોફાન કે પછી વીજળી પડવા જેવી આપત્તિઓ હોય, સચેત એપ આપને દરેક રીતે માહિતગાર અને સુરક્ષિત રાખવાનો પ્રયાસ કરે છે. આ એપના માધ્યમથી આપ હવામાન વિભાગ સંબંધિત અપડેટ્સ મેળવી શકો છો. ખાસ વાત એ છે કે સચેત એપ પ્રાદેશિક ભાષાઓમાં પણ ઘણી બધી જાણકારી ઉપલબ્ધ કરાવે છે. આ એપનો આપ પણ ફાયદો લો અને આપનો અનુભવ અમારી સાથે જરૂર શેર કરો. મારા પ્રિય દેશવાસીઓ, આજે આપણે સમગ્ર દુનિયામાં ભારતની ટેલેન્ટની પ્રશંસા થતી જોઈએ છીએ. ભારતના યુવાનોએ ભારત પ્રત્યેનો દુનિયાનો દ્રષ્ટિકોણ બદલી નાખ્યો છે અને કોઈ પણ દેશના યુવાનની રુચિ કઈ તરફ છે, ક્યાં છે, તેનાથી ખ્યાલ આવે છે કે દેશનું ભવિષ્ય કેવું હશે. આજે ભારતનો યુવાન સાયન્સ, ટેકનોલોજી અને ઇનોવેશન તરફ આગળ વધી રહ્યો છે. એવા વિસ્તારો જેની ઓળખ અગાઉ પછાતપણા અને બીજા કારણોથી થતી હતી, ત્યાં પણ યુવાનોએ એવા ઉદાહરણો પ્રસ્તુત કર્યા છે જે આપણને નવો વિશ્વાસ આપે છે. છત્તીસગઢના દંતેવાડાનું વિજ્ઞાન કેન્દ્ર આજકાલ સૌનું ધ્યાન ખેંચી રહ્યું છે. થોડા સમય પહેલા સુધી દંતેવાડાનું નામ માત્ર હિંસા અને અશાંતિ માટે જાણીતું હતું, પરંતુ હવે ત્યાં એક સાયન્સ સેન્ટર બાળકો અને તેમના માતા પિતા માટે આશાનું એક નવું કિરણ બની રહ્યું છે. આ સાયન્સ સેક્ટરમાં જવું બાળકોને ખૂબ ગમી રહ્યું છે. હવે તેઓ નવા નવા મશીનો બનાવવાથી લઈને ટેકનોલોજીનો ઉપયોગ કરીને નવી પ્રોડક્ટ્સ બનાવવાનું શીખી રહ્યા છે. તેમને થ્રીડી પ્રિન્ટર્સ અને રોબોટિક કાર્સની સાથે અન્ય ઇનોવેટિવ વસ્તુઓ વિશે જાણવાનો મોકો મળ્યો છે. હમણાં થોડા સમય પહેલાં મેં ગુજરાત સાયન્સ સિટીમાં પણ સાયન્સ ગેલેરીઝનું ઉદ્ઘાટન કર્યું હતું. આ ગેલેરીઝથી એ ઝલક મળે છે કે આધુનિક વિજ્ઞાનનું પોટેન્શિયલ શું છે, વિજ્ઞાન આપણા માટે કેટલું બધું કરી શકે છે. મને જાણકારી મળી છે કે આ ગેલેરીઝ માટે ત્યાંના બાળકોમાં ખૂબ ઉત્સાહ છે. સાયન્સ અને ઇનોવેશન પ્રત્યે વધતું આકર્ષણ ભારતને જરૂરથી નવી ઊંચાઈ પર લઈ જશે.
મારા પ્રિય દેશવાસીઓ, આપણા દેશની સૌથી મોટી તાકાત આપણા એકસો ચાલીસ કરોડ નાગરિકો છે, તેમનું સામર્થ્ય છે, તેમની ઈચ્છાશક્તિ છે. અને જ્યારે કરોડો લોકો એક સાથે કોઈ અભિયાન સાથે જોડાઈ જાય છે તો તેનો પ્રભાવ ઘણો વિશાળ હોય છે. તેનું એક ઉદાહરણ છે એક પેડ માં કે નામ. આ અભિયાન એ માતાના નામ પર છે જેણે આપણને જન્મ આપ્યો અને તે એ ધરતી મા માટે પણ છે જે આપણને પોતાના ખોળામાં ધારણ કરે છે. સાથીઓ, પાંચમી જૂને વિશ્વ પર્યાવરણ દિવસ પર આ અભિયાનનું એક વર્ષ પૂરું થઈ રહ્યું છે. આ એક વર્ષમાં આ અભિયાન અંતર્ગત દેશભરમાં માતાના નામ પર એકસો ચાલીસ કરોડથી વધુ વૃક્ષ ઉગાડવામાં આવ્યા છે. ભારતની આ પહેલ જોઈને દેશની બહાર પણ લોકોએ પોતાની માતાના નામ પર વૃક્ષ વાવ્યા છે. આપ પણ આ અભિયાનનો ભાગ બનો, જેથી એક વર્ષ પૂરું થાય ત્યારે પોતાની આ સહભાગિતા પર આપ ગૌરવ લઈ શકો. સાથીઓ, વૃક્ષોથી આપણને શીતળતા મળે છે, વૃક્ષના છાંયડામાં ગરમીથી રાહત મળે છે, એ આપણે સૌ જાણીએ છીએ. પરંતુ વીતેલા દિવસોમાં મેં આને સંબંધિત બીજા એક સમાચાર જોયા જેણે મારું ધ્યાન ખેંચ્યું છે. ગુજરાતના અમદાવાદ શહેરમાં છેલ્લા થોડા વર્ષોમાં સિત્તેર લાખથી વધારે વૃક્ષ ઉગાડવામાં આવ્યા છે. આ વૃક્ષોએ અમદાવાદમાં ગ્રીન એરિયા ઘણો વધારી દીધો છે. તેની સાથોસાથ સાબરમતી નદી પર રિવરફ્રન્ટ બનવાથી અને કાંકરિયા તળાવ જેવા અમુક તળાવોના પુનઃનિર્માણથી અહીં જળાશયોની સંખ્યા પણ વધી ગઈ છે. હવે news રિપોર્ટ્સ કહે છે કે વીતેલા અમુક વર્ષોમાં અમદાવાદ ગ્લોબલ વોર્મિંગ સામે લડાઈ લડનારા મહત્વના શહેરોમાંનું એક થઈ ગયું છે. આ બદલાવનો, વાતાવરણમાં આવેલી શીતળતાનો અનુભવ ત્યાંના લોકો પણ કરી રહ્યા છે. અમદાવાદમાં વવાયેલા વૃક્ષ ત્યાં નવી ખુશાલી લાવવાનું કારણ બની રહે છે. આપ સૌને ફરી એકવાર મારો આગ્રહ છે કે ધરતીનું સ્વાસ્થ્ય સારું રાખવા માટે, ક્લાઇમેટ ચેન્જના પડકારોનો સામનો કરવા માટે અને પોતાના બાળકોનું ભવિષ્ય સુરક્ષિત કરવા માટે વૃક્ષ જરૂર વાવો. એક પેડ માં કે નામ. સાથીઓ, એક ખૂબ જૂની કહેવત છે, મન હોય તો માળવે જવાય.
જ્યારે આપણે કંઈક નવું કરવાનો નિર્ધાર કરીએ છીએ તો મંજિલ પણ જરૂર મળે છે. આપે પહાડોમાં ઉગતા સફરજન તો બહુ ખાધા હશે, પરંતુ જો હું પૂછું કે શું આપે કર્ણાટકના સફરજનનો સ્વાદ ચાખ્યો છે, તો આપને આશ્ચર્ય થશે. સામાન્ય રીતે આપણે એવું માનતા હોઈએ છીએ કે સફરજન પહાડી વિસ્તારોમાં જ ઉગે, પરંતુ કર્ણાટકના બાગલકોટમાં રહેતા શ્રી શૈલ તેલીજીએ મેદાનોમાં સફરજન ઉગાડી બતાવ્યા છે. તેમના કુલાલી ગામમાં પાંત્રીસ ડિગ્રીથી વધારે તાપમાનમાં પણ સફરજનના વૃક્ષ ફળ આપવા લાગ્યા છે. હકીકતમાં શ્રી શૈલ તેલીને ખેતીનો શોખ હતો, એટલે એમણે સફરજનની ખેતી પણ અજમાવવાની કોશિશ કરી અને તેમાં તેમને સફળતા પણ મળી ગઈ. આજે તેમણે વાવેલા સફરજનના વૃક્ષો પર મોટી સંખ્યામાં સફરજન ઉગે છે, જે વેચવાથી તેમને સારી એવી કમાણી પણ થઈ રહી છે. સાથીઓ, હવે જ્યારે સફરજનની ચર્ચા થઈ રહી છે તો આપે કિન્નૌરી સફરજનનું નામ જરૂર સાંભળ્યું હશે. સફરજન માટે મશહૂર કિન્નૌરમાં કેસરનું ઉત્પાદન થવા લાગ્યું છે. સામાન્યપણે હિમાચલમાં કેસરની ખેતી ઓછી જ થતી હતી, પરંતુ હવે કિન્નૌરની સુંદર સાંગલા ઘાટીમાં પણ કેસરની ખેતી થવા લાગી છે. આવું જ એક ઉદાહરણ કેરળના વાયનાડનું છે. અહીં પણ કેસર ઉગાડવામાં સફળતા મળી છે અને વાયનાડમાં આ કેસર કોઈ ખેતર કે માટીમાં નહીં, પરંતુ એરોપોનિક્સ ટેકનિકથી ઉગાડવામાં આવી રહ્યા છે. આવું જ એક અચંબો પમાડે તેવું કામ લીચીની ખેતી સાથે થયું છે. આપણે તો સાંભળતા આવ્યા હતા કે લીચી બિહાર, પશ્ચિમ બંગાળ કે ઝારખંડમાં ઉગે છે, પરંતુ હવે લીચીનું ઉત્પાદન દક્ષિણ ભારત અને રાજસ્થાનમાં પણ થઈ રહ્યું છે. તામિલનાડુના થિરુવીરા અરાસુ કોફીની ખેતી કરતા હતા. કોડાઈ કેનલમાં તેમણે લીચીના વૃક્ષ વાવ્યા અને તેમની સાત વર્ષની મહેનત પછી હવે એ વૃક્ષો પર ફળ આવવા લાગ્યા છે. લીચી ઉગાડવામાં મળેલી સફળતાએ આસપાસના બીજા ખેડૂતોને પણ પ્રેરિત કર્યા છે. રાજસ્થાનમાં જીતેન્દ્રસિંહ રાણાવતને લીચી ઉગાડવામાં સફળતા મળી છે. આ બધા ઉદાહરણો ખૂબ પ્રેરિત કરે તેવા છે. જો આપણે કંઈક નવું કરવાનો નિર્ધાર કરી લઈએ અને મુશ્કેલીઓ છતાં પણ અડગ રહીએ તો અસંભવને પણ સંભવ કરી શકાય છે.
મારા પ્રિય દેશવાસીઓ, આજે એપ્રિલનો આખરી રવિવાર છે. થોડા જ દિવસોમાં મે મહિનો શરૂ થઈ જશે. હું આપને આજે લગભગ એકસો આઠ વર્ષ પહેલાંના સમયમાં લઈ જાઉં છું. વર્ષ ઓગણીસો સત્તર, એપ્રિલ અને મેના આ જ બે મહિના દેશમાં આઝાદીની એક અનોખી લડાઈ લડવામાં આવી રહી હતી. અંગ્રેજોના અત્યાચાર ચરમસીમા પર હતા. ગરીબો, વંચિતો અને ખેડૂતોનું શોષણ અમાનવીય સ્તરને પણ પાર કરી ગયું હતું. બિહારની ઉપજાઉ ધરતી પર અંગ્રેજો ખેડૂતોને ગળીની ખેતી માટે મજબૂર કરી રહ્યા હતા. ગળીની ખેતીથી ખેડૂતોના ખેતર બિન ઉપજાઉ થઈ રહ્યા હતા, પરંતુ અંગ્રેજી હકુમતને તેનાથી કોઈ મતલબ નહોતો. આવી સ્થિતિમાં ઓગણીસો સત્તરમાં ગાંધીજી બિહારના ચંપારણ પહોંચે છે. ખેડૂતોએ ગાંધીજીને જણાવ્યું કે અમારી જમીન વેરાન થઈ રહી છે, ખાવા માટે અનાજ પણ નથી મળતું. લાખો ખેડૂતોની એ પીડાથી ગાંધીજીના મનમાં એક સંકલ્પ ઉઠ્યો અને ત્યાંથી જ ચંપારણના ઐતિહાસિક સત્યાગ્રહનો આરંભ થયો. ચંપારણ સત્યાગ્રહ એ બાપુ દ્વારા ભારતમાં પહેલો મોટો પ્રયોગ હતો. બાપુના સત્યાગ્રહથી આખી અંગ્રેજ સલ્તનત હચમચી ગઈ. અંગ્રેજોને ગળીની ખેતી માટે ખેડૂતોને મજબૂર કરતો કાયદો સ્થગિત કરવો પડ્યો. આ એક એવી જીદ હતી જેણે આઝાદીની લડાઈમાં નવા પ્રાણ પૂર્યા. આપ સૌ જાણતા હશો કે આ સત્યાગ્રહમાં મોટું યોગદાન બિહારના બીજા એક સપૂતનું પણ હતું, જેઓ આઝાદી બાદ દેશના પહેલા રાષ્ટ્રપતિ બન્યા અને તે મહાન વિભૂતિ હતા ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદ. તેમણે ચંપારણ સત્યાગ્રહ પર એક પુસ્તક પણ લખ્યું, સત્યાગ્રહ ઇન ચંપારણ. આ પુસ્તક દરેક યુવાને વાંચવું જોઈએ. ભાઈઓ બહેનો, એપ્રિલમાં જ સ્વતંત્રતા સંગ્રામની લડાઈમાં બીજા અનેક અમીટ અધ્યાય જોડાયેલા છે. એપ્રિલની છઠ્ઠી તારીખે જ ગાંધીજીની દાંડી યાત્રા સંપન્ન થઈ હતી. બાર માર્ચથી શરૂ થઈને ચોવીસ દિવસ સુધી ચાલેલી આ યાત્રાએ અંગ્રેજોને હચમચાવી મૂક્યા હતા. એપ્રિલમાં જ જલિયાંવાલા બાગ નરસંહાર થયો હતો. પંજાબની ધરતી પર આ રક્તરંજિત ઇતિહાસના નિશાન આજે પણ મોજૂદ છે.
સાથીઓ, થોડા જ દિવસોમાં દસમી મેના દિવસે પ્રથમ સ્વતંત્રતા સંગ્રામની વર્ષગાંઠ પણ આવશે. આઝાદીની એ પ્રથમ લડાઈમાં જે ચિનગારી પ્રગટી હતી તે આગળ જઈને લાખો સેનાનીઓ માટે એક મશાલ બની ગઈ. હમણાં છવ્વીસમી એપ્રિલે આપણે અઢારસો સત્તાવનની ક્રાંતિના મહાન નાયક બાબુ વીર કુંવરસિંહજીની પુણ્યતિથિ પણ ઉજવી છે. બિહારના મહાન સેનાનીથી સમગ્ર દેશને પ્રેરણા મળે છે. આપણે આવા લાખો સ્વતંત્રતા સેનાનીઓની અમર પ્રેરણાઓને જીવિત રાખવાની છે. આપણને તેમનામાંથી જે ઊર્જા મળે છે તે અમૃતકાળના આપણા સંકલ્પોને નવી મજબૂતી આપે છે. સાથીઓ, મનની વાતની આ લાંબી યાત્રામાં આપે આ કાર્યક્રમ સાથે એક આત્મીય સંબંધ બનાવી દીધો છે. દેશવાસીઓ જે સિદ્ધિઓ અનેક લોકો સાથે શેર કરવા માગે છે તે મનની વાતના માધ્યમથી લોકો સુધી પહોંચાડે છે. આવતા મહિને આપણે ફરી એકવાર મળીશું અને દેશની વિવિધતાઓ, ગૌરવશાળી પરંપરાઓ અને નવી સિદ્ધિઓ વિશે વાત કરીશું. આપણે એવા લોકો વિશે જાણીશું જેઓ પોતાના સમર્પણ અને સેવાભાવના દ્વારા સમાજમાં બદલાવ લાવી રહ્યા છે. હંમેશની જેમ આપ આપના વિચારો અને સૂચનો અમને મોકલતા રહેશો. ધન્યવાદ. નમસ્કાર.